નમસ્તે ખેડૂત મિત્રો, સતત વરસાદ અને સારા વરસાદ પછી આજે આપણે ફરી મળી રહ્યા છીએ. તો ખાસ આજની કૃષિ માહિતી કે મગફળીના પાકની અંદર અત્યારે ગેરુ યાની કે રાતળનો પ્રશ્ન જોવા મળે છે, તો આપણે નિવારવા માટે આપણે કેવા કેવા ઉપાયો કરી શકીએ આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી ઉપયોગી વિડીયો એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ખાસ અત્યારે મગફળીની અંદર ગેરુ યાની કે ક્યાંય ને ક્યાંય રાતડની સમસ્યા દેખાઈ રહી છે. તો સૌપ્રથમ રાતડને નિવારવા કરતા પેલી બાબત છે રાતડને આપણે કઈ રીતે ઓળખી શકીએ. જ્યારે આવી રીતે તમારો મગફળીનો પ્લાન્ટ હોય અને ખાસ કરીને મગફળીના પાંદની અંદર ઉપરના ભાગે તમને ક્યાંય આવા ડોટ્સ એટલે કે ટપકા જોવા મળે અને ટપકાની ફરતે એમની બાઉન્ડ્રી જે કંઈ હોય છે એ પીળા કલરની જોવા મળે, તો તમારે સમજવું જોઈએ કે આપણા ખેતરની અંદર અથવા તો આપણી મગફળીના પાકની અંદર ક્યાંય ને ક્યાંય રાતડનું આગમન થઈ ચૂક્યું છે. તો આનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. શા માટે? કોઈ પણ મગફળીના પાક ઉપર આવી રીતે ટપકા થાય, ટપકાની ફરતે પીળા કલરની બાઉન્ડ્રી થાય, ધીમે ધીમે આ ટપકા મોટા થતા જાય અને સમગ્ર પાંદ ઉપર આ ટપકા ફેલાતા જાય છે અને ધીમે ધીમે આપણા મગફળીના જે કંઈ પાંદ છે એ ધીમે ધીમે ખરવા માંડે છે. તો યાની કે ગેરુ અથવા રાતળનો જે કંઈ પ્રશ્ન છે તો એની અંદર ખાસ કરીને આપણે ઓળખ અને પછી એનું કેટલું નુકસાન થાય અને એની અંદર આપણે કેવા વાતાવરણની અંદર આની વૃદ્ધિ થાય છે. તો ખાસ કરીને આ રોગને ડેવલપ થવા માટે કેવું વાતાવરણ અનુકૂળ છે એના વિશે વાત કરવામાં આવે તો વધુ અને સતત વરસાદ, ત્રીસ અંશ સેલ્સિયસની આસપાસ આસપાસનું તાપમાન આની વૃદ્ધિ માટે ખૂબ અનુકૂળ વાતાવરણ છે. વાતાવરણમાં સતત ભેજ જળવાઈ રહેતો હોય, આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય ત્યારે આ ગેરુ યાની કે રાતળનું સારી રીતે વૃદ્ધિ થતી હોય છે. તો આની વૃદ્ધિ સારી રીતે થાય તો આનાથી આપણે નુકસાન શું જોવા મળે એના વિશેની વાત કરવામાં આવે તો દસ ટકાથી લઈ અને અંદાજિત ચાલીસ ટકા સુધીનું નુકસાન જોવા મળે છે. મગફળીનો પાક એની સમય મર્યાદાથી વહેલી પેરી પરિપક્વ થઈ ગઈ છે. તો સમય મર્યાદાથી વહેલું પરિપક્વતા એ શું છે? ધારો કે કોઈ મગફળી એ એકસો ને વીસ દિવસની આસપાસ પાકે છે, કોઈ મગફળી એકસો ને ત્રીસ દિવસની આસપાસ પાકતી હોય છે.
તો એની સમય મર્યાદાથી વહેલી પાકી જાય. શા માટે? તો ખાસ કરીને મગફળી કે અન્ય કોઈ પણ વનસ્પતિ એ પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી સૂર્યપ્રકાશની હાજરીમાં બનાવતી હોય છે. તો ધીમે ધીમે આ ટપકા આખા પાંદ ઉપર ફેલાઈ જાય તો મગફળી પોતાનો ખોરાક એ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી બનાવતી નથી, એટલે મગફળી એ પોતાનો ખોરાક બનાવવાનું બંધ કરી દે છે. ધીમે ધીમે મગફળીના એંસી ટકા સુધીના પાન ખરવા માંડે છે જ્યારે આનો વધુ ઉપદ્રવ હોય ત્યારે, તો એની પરિપક્વતાની ઉંમરની પહેલા આ પાકી જતી હોય છે. તો આનાથી નુકસાન શું જાય? તો ધારો કે કોઈ મગફળીનો આવી રીતે દોડવો હોય તો દોડવાની અંદરના જે કંઈ દાણાઓ જે કંઈ છે એ ચીમડાઈ ગયેલા જોવા મળે. પછી દોડવાના તમે જ્યારે ફોલો તો એની અંદર હવાનું પ્રમાણ વધારે હોય, દબ્બો તો ફટાકીઓ બોલે, દાણા ઠસોઠસ ભરાતા નથી. દાણા ચીમડાઈ ગયેલા હોવાના કારણે આપણે ગુણવત્તાસભર ઉત્પાદન મેળવી શકતા નથી. માર્કેટમાં જ્યારે તમે મગફળી વેચવા માટે જાઓ ત્યારે આપણને યોગ્ય ભાવ મળતા નથી, એટલે ભાવની અંદર પણ આપણને ઘટાડો જોવા મળે છે. તો ગુણવત્તાસભર ઉત્પાદન હોવાને ન કારણે વજન અને ભાવ આ બંનેની અંદર આપણને ઘણા બધા અંશે નુકસાની જોવા મળતી હોય છે. તો આપણે કેવા કેવા મોલિક્યુલરનો ઉપયોગ કરી આપણે આ જે કે ગેરુ અથવા રાતળનું આપણે કેવા કેવા મોલિક્યુલરથી નિયંત્રણ કરી શકીએ? તો ખાસ માર્કેટની અંદર મળતું પ્રોપિકોનાજોલ અને ડાયફેનોકોનાજોલ એક પંપની અંદર પચીસ મિલી અથવા એજોસ્ટોબિન અને ડાયફેનોકોનાજોલ એક પંપની અંદર વીસથી પચીસ મિલી લેખે જો તમે તમારા મગફળીના પાક ઉપર તમે ઘાટો છંટકાવ કરશો તો એની અંદર આપને સારામાં સારા પરિણામ મળી શકે છે. તેમજ અત્યારે વરસાદી માહોલ છે, રેડા ઝાપટા આવવાની ઘણા બધા વિસ્તારોની અંદર પૂરેપૂરી સંભાવના અથવા તો શક્યતાઓ છે. તો આપણે જ્યારે આ દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે આપણે સ્ટિકિંગ એજન્ટ એટલે કે ગુંદરિયું અથવા તો ચોંટાડવાની દવા એક પંપની અંદર ચારથી પાંચ મિલી લેખે નાખવી જોઈએ. તો ખાસ આ બધી જ માહિતી તમે પહેલાં સૌપ્રથમ ઓળખવાનો પ્રયાસ કરશો અને પછી આપણે નિવારણના ઉપાયો કરશું અને સારી રીતે આપણે દવાનો છંટકાવ કરશું તો મને વિશ્વાસ છે કે આપણે ગેરુ અથવા રાતળનો જે કંઈ પ્રશ્ન છે એને નિવારવા માટે ઘણા બધા અંશે આપણે સફળતા મળશે. અને આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને ગેરુ યાની કે રાતળની યોગ્ય માહિતી આપી અને ખેડૂતોને સારા ઉત્પાદન સુધી પહોંચાડી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.